Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે બોન અને બોનમાં આજે આપણે જોઈશું FEMUR BONE. VIVA ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઇવાની સરસ પ્રિપરેશન કરો. બોન તો ફીમર બોનને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો આ જે ફીમર બોન હોય છે એ લોઅર એક્સ્ટ્રીમિટીમાં આવેલું બોન હોય છે. તે બોડીમાં આવેલા બધા જ બોનમાં સૌથી લોંગેસ્ટ અને સ્ટ્રોંગેસ્ટ બોન હોય છે. તો આ જે ફીમર બોન હોય છે તેના સામાન્ય રીતે ત્રણ પાર્ટ આવેલા હોય છે, એટલે કે તેનો અપર એન્ડ આવેલો હોય છે કે જેને પ્રોક્ઝિમલ એન્ડ કહેવામાં આવે છે. ત્યારબાદ આવેલો હોય છે શાફ્ટનો પાર્ટ અને ત્યારબાદ આવેલો હોય છે લોઅર એન્ડ કે તેને ડિસ્ટલ એન્ડ પણ કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું અપર એન્ડ એટલે કે પ્રોક્ઝિમલ એન્ડ. તો અપર એન્ડ એટલે કે જે ફીમર બોનનો સૌથી ઉપરનો 1/3નો પાર્ટ અપર એન્ડ કહેવામાં આવે છે, જેમાં આગળના ભાગે આવેલો હોય છે હેડનો પાર્ટ કે જે ગોળાકાર બોનનો પાર્ટ આવેલો હોય છે અને જેને ફીમરનું હેડ કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે હેડનો પાર્ટ હોય છે તે ઇનનોમિનેટ બોન હોય છે તેના એસિટાબ્યુલમ કેવિટી સાથે અટેચમેન્ટ થાય છે અને હિપ જોઈન્ટ બનાવે છે. ત્યારબાદ આ જે હેડનો પાર્ટ હોય છે તેની બરોબર નીચે આવેલો પાર્ટ હોય છે જેને નેક કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે નેકનો પાર્ટ હોય છે એ 4થી 5 સેન્ટીમીટર લોંગ અને રાઉન્ડ શેપમાં જોવા મળે છે. ત્યારબાદ જે નેકનો પાર્ટ હોય છે તે એન્ડ થાય ત્યાં બોનના બે જે બોન હોય છે તેના બે રફ અને ઉપસેલા પાર્ટ હોય છે તે જોવા મળે છે, જેને ટ્રોકેન્ટર કહેવામાં આવે છે. જેમાં બહારની બાજુએ જે ઉપસેલો મોટો પાર્ટ હોય તેને ગ્રેટર ટ્રોકેન્ટર કહેવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે અંદરની બાજુએ ઉપસેલા નાના પાર્ટને લેસર ટ્રોકેન્ટર કહેવામાં આવે છે. હવે આ જે ગ્રેટર ટ્રોકેન્ટર હોય અને લેસર ટ્રોકેન્ટર હોય તેની વચ્ચે એક ગ્રુવ જોવા મળે છે જેને ગ્રેટર ટ્રોકેન્ટેરિક ફોસા કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે ટ્રોકેન્ટર હોય એટલે કે ગ્રેટર ટ્રોકેન્ટર હોય અને લેસર ટ્રોકેન્ટર હોય તેને કનેક્ટ કરતી લાઇનને ઇન્ટરટ્રોકેન્ટેરિક લાઇન કહેવામાં આવે છે. તો આ હતો આ જે ફીમર બોન છે તેનો અપર એન્ડ. ત્યારબાદ અપર એન્ડથી બરોબર નીચે આવેલો હોય છે શાફ્ટનો પાર્ટ. આ જે શાફ્ટનો પાર્ટ હોય છે તેમાં પોસ્ટિરિયર સાઈડે એટલે કે આ જે શાફ્ટનો પાર્ટ હોય છે તેમાં અહીં આવેલા પાર્ટને લિનિયા એસ્પ્રા કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે શાફ્ટના પાર્ટની બરોબર નીચે આવેલો હોય છે એટલે કે ડિસ્ટલ એન્ડ. તો આ જે ડિસ્ટલ એન્ડ હોય છે એ ફીમર બોનનો 1/3 પાર્ટ કે જેને ડિસ્ટલ એન્ડ કહેવામાં આવે છે, જેમાં નીચેના ભાગે ગોળાકાર ઉપસેલા બે બોન છે તેના ઉપસેલા પાર્ટ જોવા મળે છે, જેને કોન્ડાઇલ કહેવામાં આવે છે. કોન્ડાઇલ કહેવામાં આવે છે, જેની સંખ્યા સામાન્ય રીતે બે હોય છે. જેમાં આ જે હેડ હોય છે જેને મીડિયલ બોર્ડર કહેવામાં આવે છે અને તેની પાછળ આવેલું હોય છે લેટરલ બોર્ડર. તો આ જે મીડિયલ બોર્ડર હોય તે બાજુનો કોન્ડાઇલને કહેવામાં આવે છે મીડિયલ કોન્ડાઇલ અને ત્યારબાદ આ જે લેટરલ સાઈડે આવેલો હોય છે જેને લેટરલ કોન્ડાઇલ કહેવામાં આવે છે. હવે આ લેટરલ કોન્ડાઇલ હોય છે તેની ઉપર આવેલા ભાગને લેટરલ એપિકોન્ડાઇલ કહેવામાં આવે છે અને ત્યારબાદ આ જે મીડિયલ કોન્ડાઇલ હોય છે જેના ઉપરના પાર્ટને મીડિયલ એપિકોન્ડાઇલ કહેવામાં આવે છે. હવે આ જે બંને કોન્ડાઇલ હોય છે તેના વચ્ચે સેપરેટ કરતા ભાગને ઇન્ટરકોન્ડાઇલ નોચ તરીકે ઓળખવામાં આવે છે. આ જે કોન્ડાઇલ હોય છે તેની આગળની સરફેસ હોય એ સ્મૂધ હોય છે, જેને પટેલર સરફેસ કહેવામાં આવે છે અને જ્યાં પટેલા બોન છે તે અટેચ થાય છે. ત્યારબાદ આ જે ફીમર બોન હોય છે તેના પાછળના ભાગે એક ટ્રાયએંગ્યુલર સરફેસ છે તે તૈયાર થાય છે, જેને પોપ્લિટિયલ ફોસા કહેવામાં આવે છે, જેને પોપ્લિટિયલ સરફેસ તથા પોપ્લિટિયલ ફોસા કહેવામાં આવે છે. તો આવી રીતે ફીમર બોનને તમે વાઇવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.